માનસિક અને શારીરિક વિકલાંગ બાળકોના વિકાસ અંગે કામ કરતી કલરવ સંસ્થાનો રજત જયંતિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલેક્ટર સંદીપ સાંગલે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ નગર ખાતે કાર્યરત એવી કલરવ સંસ્થા માનસિક અને શારીરિક વિકલાંગ બાળકો માટે કાર્ય કરે છે. આ સંસ્થાને પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ કાર્યક્રમ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે રમતગમત સ્પર્ધામાં વિજેતા બાળકો અને સંસ્થાના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કલેક્ટર સંદીપ સાંગલે, પદ્મશ્રી પ્રાપ્ત કનુભાઈ ટેલર, ઓએનજીસીના ડીએમઆર શેખર, સંસ્થાના પ્રમુખ પ્રવીણ મોદી અને નીલાબેન મોદી ઉપસ્થિત રહ્યા હતા.
રાધા સ્વામીની જેમ જીવન સમર્પિત કરી દીધું છે એવા નીલાબેન અને પ્રવીણભાઈ માટે વંદન કરું છું. પોતાનું બાળક મંદબુદ્ધિનું હોય એ તો સૌ લોક ચિંતા કરતા હોય છે, પણ બીજા બાળકની જ્યારે ચિંતા કરવાની હોય ત્યારે આ ભગવાને, આજ સુધી ભગવાનને કોઈએ જોયા નથી, પણ ભગવાન એના રૂપમાં આવી જાય છે અને એનું કાર્ય કરે છે. મંદબુદ્ધિના દીકરા દીકરીઓને રાખવાનું કામ, સાંભળવાનું કામ કદાચ પૃથ્વીલોકમાં સૌથી વધારે કઠિન કામ હોય તો આ છે.
પ્રવીણભાઈએ વ્યથા શરૂઆતમાં જ વ્યક્ત કરી કે ક્ષણો ક્ષણ પલે પલ જે સાપ જેવું ડંખે છે કે મારા નસીબમાં આવું કેમ? માતાને તો કદાચ વધારે પણ દુઃખ થાય. અને આ જ પ્રયત્નો પોતાના બાળક માટે કરતા કરતા ખાલી પોતાના બાળકને જ કોન્ફિડન્સ નથી આપ્યું, પણ સમાજના હજારો બાળકો અને એમના વાલીઓના મોઢા ઉપર સ્મિત રેલાયું હોય તો એમના પ્રયત્નો છે. એ ખરેખર અભિનંદનને પાત્ર છે.
મુંબઈની દિવ્યાંગ બાળકોની સંસ્થાએ તારે જમીન પર નામક સુંદર ગીત સંગીત નૃત્યસભર રંગારંગ કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિતોની દાદ મેળવી હતી. આ પ્રસંગે કલરવના પ્રેસિડેન્ટ પ્રવીણભાઈ મોદી, ઉપપ્રમુખ પુષ્પાબેન પટેલ, સેક્રેટરી નીલાબેન મોદી સહિત અન્ય હોદ્દેદારો, વાલી મિત્રો તેમજ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.
तो है सर्दी में धूप की किरणें, उतरे जो आंगन को सुनहरा सा करने, मन के अंधेरों को रोशन सा कर दे, ठिठुरती हथेली की रंगत बदल हो न जाए। तारे ज़मीन पर।